તાલુકા પીઆઈ સહિતનો કાફલો વેરહાઉસ ખાતે પહોંચ્યો હતો. ડોગ સ્ક્વોડની ટીમને પણ ગોડાઉન ખાતે લઈ આવવામાં આવી હતી અને તપાસ તે તેજ કરવામાં આવી હતી. શખ્સો દ્વારા Magfali Chori કરી હોવાની પ્રાથમિક વિગતો એ પોલીસને મળી હતી. મહિર ઉર્ફે મિલો વેકરિયા નામનો જે શખ્સ છે તે બાજુને ગોડાઉન છે તે સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. લાલો મકવાણા પણ બાજુના એ ગોડાઉન છે તે સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. એ લોકો કે જેને એક કહી શકાય કે સંડોવણી સામે આવી છે.
બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ Nafed દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું એ બંનેને રાઉન્ડ અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે. જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલ હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી. આરોપીઓ હજી હાલ રાઉન્ડ અપ થયેલા છે. હજી એને ધોરણસર અટક કરતા પહેલાં એમની પાસેથી વિગત તપાસાય અને કઈ રીતના ક્યાં મુદ્દામાલ છે, ક્યાં વેચી નાખેલ છે કે કઈ રીતનું એમની પાસેથી રિકવર થાય તે હજી ચાલુ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવેક. મહત્વપૂર્ણ સમાચાર Jetpurથી સામે આવી રહ્યા છે કે જ્યાં જે મગફળીની ચોરી થઈ હતી તેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે સૌથી મોટી કાર્યવાહી કરી છે અને જે લોકો ઉપર શંકા હતી તે લોકોને રાઉન્ડ અપ કરીને હવે તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે ગઈકાલે બપોર બાદ એ પોલીસની ટીમ એ ડોગ સ્ક્વોડ સાથે ત્યાં પહોંચી હતી, સાથે તપાસ પણ કરી હતી. તે દરમિયાન અનેક એવી વિગતો મળી હતી જે પ્રમાણે Jetpurમાં નાફેડના મગફળીના એ ગોડાઉનમાં ચોરી થઈ હતી તેને લઈને તાલુકા પીઆઈ સહિતનો કાફલો વેરહાઉસ ખાતે પહોંચ્યો હતો, ત્યાં તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ ડોગ સ્ક્વોડની ટીમને પણ ગોડાઉન ખાતે લઈ આવવામાં આવી હતી અને તપાસ તે તેજ કરવામાં આવી હતી. તપાસમાં ખૂબ મોટા નામો સામે આવ્યા છે, જેમાં ચાર શખ્સો દ્વારા Magfali Chori કરી હોવાની પ્રાથમિક વિગતો એ પોલીસને મળી હતી. સાત આઠ મહિના થયા મગફળીની બોરીઓની એ ચોરી થતી હોવાની માહિતી પણ પોલીસને મળી છે. તો બીજી તરફ આરોપીઓએ ટેકાના ભાવ કરતા ઓછા ભાવે બારોબાર મગફળી વેચી નાખી હતી. સાથે જ મગફળી એ કોને વેચતા હતા તે દિશામાં પોલીસે અત્યારે તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ મહિર ઉર્ફે મિલો વેકરિયા નામનો જે શખ્સ છે તે બાજુને ગોડાઉન છે તે સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. લાલો મકવાણા પણ બાજુના એ ગોડાઉન છે તે સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. એ લોકો કે જેને એક કહી શકાય કે સંડોવણી સામે આવી છે, મિહિર અને બિપિનને એ પહેલા જ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે, તપાસ કરી છે.
જયમીન બારૈયા નામનો જે વ્યક્તિ છે તે ગોડાઉનનો પૂર્વ સિક્યુરિટી ગાર્ડ હોવાની વાત સામે આવી છે. તો બીજી તરફ સહજ તારપરા નામનો જે શખ્સ છે અને જયમીન બારૈયા છે એ મુખ્ય સૂત્રધાર હોવાની વાત જે છે તે પોલીસે વિગતો જણાવી છે. તો ચાર જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરી પોલીસે પૂછપરછ હાથ ધરી છે. જેતપુરમાં નાફેડના મગફળીના એ ગોડાઉનમાં જે ચોરી થઈ હતી મગફળીની તેને લઈને પોલીસને સૌથી મોટી કડી હાથમાં આવી છે. ચાર જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે, તપાસ પણ કરવામાં આવી રહી છે. જોકે ગઈકાલથી જ એ સમાચાર એવા મળ્યા હતા કે ભાઈ ખરેખર ચોરી થઈ છે કે પછી ભ્રષ્ટાચાર થયો છે, આ પ્રકારની વાત વાયુ વેગે ચર્ચામાં આવી હતી. ત્યારબાદ પોલીસ કે જેણે કહી શકાય કે અલગ અલગ ટીમો બનાવી અને ત્યારબાદ એ ગોડાઉનની તપાસ કરી, સાથે સાથે ત્યાં નોકરી કરતા જે સિક્યુરિટી ગાર્ડ હતા તેની સાથે ચર્ચા પૂછપરછ કરી અને ત્યારબાદ અલગ અલગ જે નામો ખુલ્યા હતા એ નામો ઉપર તપાસ કરીને ચાર જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા, એમની પૂછપરછ કરી. તે દરમિયાન ત્યાંથી જાણવા મળ્યું છે કે અહીંયાથી છ થી સાત મહિનાથી જે કહી શકાય કે મગફળીની જે બોરીઓ હતી તે અહીંયાથી ચોરી થતી હતી અને બારોબાર એ અલગ ભાવથી વેચતા હતા. હવે કોને વેચતા હતા તેને લઈને પણ પોલીસે તપાસ હાથ ધરી છે. પહેલા પોલીસને પણ સાંભળીએ કે આરોપીઓને પકડ્યા બાદ એમને શું વિગતો મળી છે, આવો સાંભળીએ.
Jetpur તાલુકા પોલીસ સ્ટેશનમાં જેતલસર વિસ્તારમાં એક જે ગોડાઉન છે, ગિરિરાજ ગોડાઉન, એમાંથી Nafed જે ભાડે રાખે છે ગોડાઉન, એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે. જે બનાવ આશરે સાત આઠ મહિનાથી થોડી થોડી પેલામાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળેલ છે. અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ Nafed દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું, એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો બારસો ને બાર ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ચોરીની જે શંકા જતા ત્યાં જ મિહિર વેકરિયા, બિપિન મકવાણા એ બંને, મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યુરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પેલામાં સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. એ બંનેને રાઉન્ડ અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે. અને એમની સાથે જયમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે. આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે. આ આખા પેલા છે એનો ઘટસ્ફોટ થતાં આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે એના ઉપરથી અમે કહી શકીએ કે આ બારસો ને બાર ગુણી કે જેની એકત્રીસ લાખ જેવી કિંમત છે તે આ ચાર આરોપીઓ દ્વારા લઈ લેવામાં આવેલ છે.
સાહેબ, આજે મગફળીની બોરીઓ છે કયા વાહનમાં ભરી કઈ જગ્યાએ લઈ જતા હતા અને ત્યાંથી આ લોકો બોરી બદલાવીને વેચતા હતા કે Nafed ની જ બોરી સીધી જ વેચતા હતા અને કઈ જગ્યાએ ખાસ વેચતા હતા?
હા, આરોપીઓ અત્યારે હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. તેની પ્રાથમિક હજી પૂછપરછ થઈ શકી છે. પ્રાથમિક પૂછપરછમાં એ લોકો એવું જણાવે છે કે આમાં જે પણ ગોડાઉનની અંદર એ લોકો ત્યાંથી Nafed ના જે સિક્કો મારેલી જે ગુણી હોય છે એને ત્યાંથી જ બદલાવી નાખતા હતા અને બીજી ગુણીમાં એ લોકો હેરફેર કરી વાહનનું હજી તપાસાઈ રહ્યું છે કેમાં લઈ જતા હતા, ક્યાં લઈ જતા હતા, કોને વેચેલી છે, એ બધું હજી તપાસાઈ રહ્યું છે. એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી અને એ લોકોએ તો બરોબર નફો મેળવેલ છે, એટલે એમણે જે એનો કોથળો કે જે બેગ કહેવાય એ બેગની પેલી બદલાવી નાખેલ છે.
સાહેબ, આરોપીઓ પાસેથી અત્યારે કોઈ મુદ્દામાલ કે એવું કંઈ રિકવર કરવામાં આવ્યું?
આરોપીઓ હજી હાલ રાઉન્ડ અપ થયેલા છે. હજી એને ધોરણસર અટક કરતા પહેલાં એમની પાસેથી વિગત તપાસાય અને કઈ રીતના ક્યાં મુદ્દામાલ છે, ક્યાં વેચી નાખેલ છે કે કઈ રીતનું એમની પાસેથી રિકવર થાય તે હજી ચાલુ છે.
સાહેબ, આ લોકો જે આરોપીઓ છે જે બીજી અન્ય જગ્યાએ મુદ્દામાલ જે વેચી નાખતા હતા એમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે પ્રાથમિક જે માહિતી મળી રહી છે કે માર્કેટિંગ યાર્ડમાં આ લોકો મગફળીનું વેચાણ કરતા હતા.
એટલે એમાં જો જે આ લોકો આરોપી તરીકે જે છે અત્યારે એ વેચાણ જેને કરતા હતા એમનું જો મેલાફાઇડ ઇન્ટેન્શન હશે આમાં તો એમને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, અને જો આ લોકોએ કોથળો બદલાવીને જ જે વેપારી અથવા તો ખેડૂત તરીકે જો આપ્યો હોય તો એ બંને પાસા અત્યારે ચકાસાઈ રહ્યા છે. અત્યારે હાલ આરોપીઓ જ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જેમ ધોરણસર અટક કરવાના ચાલુ રહી ચાલુ છે, એટલે વધુ વિગત એમની રિમાન્ડ દરમિયાન ખુલવા પામશે.
તો જે પ્રકારે પોલીસને એ વિગતો મળી અને વિગતોના આધારે ચારે ચાર જે વ્યક્તિ છે તેને રાઉન્ડ અપ કરી અને હવે તપાસ હાથ ધરી છે. જો કે ગઈકાલે આ ઘટના બની ત્યારથી વિપક્ષ પણ એ પ્રત્યે આરોપ આરોપ લગાડી રહ્યા હતા કે આ ચોરી થઈ છે કે પછી ભ્રષ્ટાચાર થયો છે તે પ્રકારની વાત હતી. બીજી તરફ ગઈકાલે કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ એવું પણ કહ્યું હતું કે ભાઈ આટલી મોટી ગુણીઓ જે છે તે ચોરી થઈ જાય છે, ત્રણ થી ચાર ટ્રકોમાં ભરાઈને ગુણીઓ ત્યાંથી જતી રહી છે, ત્યાં સુધી કોઈને ખબર નથી પડતી કોનો હાથ છે, ક્યાં મગફળી ગઈ છે, કોને વેચવામાં આવી છે, કેટલા ભાવમાં વેચવામાં આવી છે, કયા પ્રકારની મગફળી હતી, આ બધાની તપાસ થવી જોઈએ. આ પ્રકારની વાત વિપક્ષે તેના દ્વારા કરવામાં આવી હતી. જો કે પોલીસે ચાર જેટલા લોકોની અત્યારે એ રાઉન્ડ અપ કર્યા છે ને હવે પૂછપરછ હાથ ધરી રહ્યા છે. આગળ પણ હજુ કેટલાય નામો સામે આવે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં લખજો અને ખાસ પોલીસે જે કામગીરી કરી છે તેને તમને કેવી કેવી રીતે તમે જુઓ છો એ પણ કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.